હે સંત ઈગ્નાસ, શ્રદ્ધા ભક્તિનું દીધું દાન, અમને દીધું દાન. હે સંત ઈગ્નાસ, શ્રદ્ધા ભક્તિનું દીધું દાન, અમને દીધું દાન. હે સંત ઈગ્નાસ, ઈશને સઘળે નીરખવા, એમની ઈચ્છા પરખવા. ઓ ઈશને સઘળે નીરખવા, એમની ઈચ્છા પરખવા. સઘળું તેમને ચરણે ધરવા, સઘળું તેમને ચરણે ધરવા, સમૃદ્ધ જીવન જીવવા. હે સંત ઈગ્નાસ, શ્રદ્ધા ભક્તિનું દીધું દાન, અમને દીધું દાન. હે સંત ઈગ્નાસ, શ્રદ્ધા ભક્તિનું દીધું દાન, અમને દીધું દાન, અમને દીધું દાન. હે સંત ઈગ્નાસ.
લોયોલાના સંત ઈગ્નાસની નવસંધ્યા ભક્તિ. પાંચમો દિવસ. પ્રવેશ પ્રાર્થના. હે લોયોલાના સંત ઈગ્નાસ, તમારું જીવન ને તમારા કાર્યો મારફતે ધર્મસભામાં તમે સિંચેલી નવી તાજગી ને તમે ધરેલી ભેટનું અમે ભાવભીનું સ્મરણ કરીએ છીએ. તમારા જીવન મારફતે ને તમારા હૃદય પલટાના પરિણામ મારફતે તમે ધર્મસભાને આધ્યાત્મિક સાધના, અનેકાનેક આધ્યાત્મિક રીતો ને ઈસુસંઘની ભેટ ધરી છે.
તમે ચીંધેલા માર્ગ પર અમે નિરંતર ચાલતા રહીએ. ઈશ્વરની હાજરી અને તેઓએ દોરેલ માર્ગ અમે પારખીએ અને એ માર્ગ પર સદા ચાલતા રહીએ. ઈશ્વર ઈચ્છાને પારખી તેને અનુસાર અમારું જીવન ઘડીએ એ માટે અમારે માટે નિરંતર વિનંતી કરતા રહો. આમીન.
એક યાત્રીનો જીવન પંથમાંથી વાંચન. યાત્રીની સાધનાના તેમજ અધ્યાત્મ સાધનાના મુખ્ય તબક્કા તરફ નજર કરીએ તો આ વાત સ્પષ્ટ થશે. ઇગ્નાસનું પરિવર્તન ત્યારે જ થયું જ્યારે તેમને એવું ભાન થયું કે અત્યાર સુધી પોતે જે દુનિયાવી નામના ને માનપાન પાછળ પડ્યા છે તે ખરેખર એક ઘેલછા છે. અધ્યાત્મ સાધનાની શરૂઆતમાં જ સમગ્ર સાધનાના મૂળ અને પાયા તરીકે ઇગ્નાસ સર્વગ્રાહી સૂત્ર રૂપે એક સિદ્ધાંત સ્થાપે છે. માણસનું સર્જન ઈશ્વરની સ્તુતિ ને સેવા અર્થે થયેલું છે, નહીં કે પોતાનો મહિમા કરવા કે નામના મેળવવા. આવો સિદ્ધાંત સ્વીકારનાર જ સાધનામાં પ્રવેશ કરી શકે છે. મનન ચિંતન. અધ્યાત્મ સાધના. સંત ઇગ્નાસે ધર્મસભાને ને માનવજાતને ધરેલી અમૂલ્ય ભેટ અધ્યાત્મ સાધના, તેમાં જીવન જીવવાની કળા, માનવ જીવનનો ધ્યેય, તેને અનુરૂપ વાણી, વિચાર ને વર્તનનું નિયંત્રણ ને સરળ જીવન જીવી ધ્યેય મેળવવાની રીત આપણી આગળ ધરવામાં આવે છે. માનવનું મૂળ, સર્જનનું કારણ, દુનિયાવી વસ્તુઓનો ઉપયોગ, પોતાને થતા અનુભવોનું અર્થઘટન કરવાની રીતો, પોતાનામાં જે વીતે તેને સમજવા ને તેને શિસ્તપણે ગોઠવવા, આંતરિક બાબતોને પારખવા, અધ્યાત્મ જીવનમાં સરળ ને યોગ્ય રીતે આગળ વધવા સૂચના, માર્ગદર્શન ને રીતો આપવામાં આવે છે, સમજાવવામાં આવે છે. સતત સજાગ રહી મોઘેરી વસ્તુ જીવનનો ધ્યેય પામવા સંત ઇગ્નાસ સહજ ભાવથી અનુરોધે છે અને એ જ એમણે ધરેલી ભેટ અધ્યાત્મ સાધના.
અરજમાળા. પ્રિય બહેનો અને ભાઈઓ, લોયોલાના સંત ઇગ્નાસ ધર્મસભામાં નવી તાજગી સિંચનાર, ઈસુસંઘની સ્થાપના કરનાર, આપણને આધ્યાત્મિક સાધના આપનાર, ધર્મસભા સાથે પ્રેમ અને આદર સાથે જોડાઈ રહેવા સૂચના કરનાર, ઈશ્વરને બધે નિરખવા ને તેમની આજ્ઞા માથે ચડાવવા અનુરોધ કરનાર, સર્વ વાતે તેમની સેવા કરવા શીખવાડનાર, ઈશ્વરના અધિક મહિમા અર્થે કાર્યરત રહેવા અનેકવિધ રીતો બતાવનાર, જીવન સમર્પણની આધ્યાત્મિક રીતોથી અનુભવ કરાવનાર એવા મહાન સંતનું ભાવભીનું સ્મરણ કરીએ છીએ. સાથોસાથ તેમની મધ્યસ્થી મારફતે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે તેમનામાં હતી એવી ધગશ, ઉત્સાહ, ઉમંગ ને કાર્ય કરવાની તમન્ના આપણામાં ઉતરી આવે ને એમની વિનંતીઓ મારફતે એમનામાં હતી એવી આધ્યાત્મિક ભાવના આપણામાં પ્રગટે એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ઇગ્નાસ, અમારે માટે કરો વિનંતી.
આપણે સર્વ ધર્મજનો માટે પ્રાર્થના કરીએ. સર્વ લોકો ઈશ્વરને પોતાના અંતરમાં નિરખે, ઈશ્વરને દરેક જીવન ઘટનામાં પારખે, પોતાના અંતરના હલનચલનમાં ઈશ્વરની એંધાણી પારખે, ઈશ્વરની હાજરીને તેમના આશ્વાસનથી પોતાના અંતરને છલકાવે ને આધ્યાત્મિક જીવનમાં આગેકૂચ કરે એ માટે પ્રાર્થના કરીએ.
હે સંત ઇગ્નાસ, અમારે માટે કરો વિનંતી. હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવ, તારું રાજ્ય આવ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તારી ઈચ્છા પૂરી થાવ. અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાથી અમને બચાવ. આમેન.
સમાપન પ્રાર્થના. હે લોયોલાના સંત ઇગ્નાસ, તમારા જીવન અને કાર્ય મારફતે તમે ધર્મસભામાં નવી તાજગી સિંચી. તમારા હૃદય પલટા મારફતે જીવનમાં નવો માર્ગ મળ્યો. તમે ધર્મસભાને એક નવા મંડળની ભેટ આપી. તમે ઈસુસંઘની સ્થાપના કરી અને તેને મારફતે દુનિયાભરમાં આધ્યાત્મિક તાજગી અને સર્વત્ર સેવાની સુવાસ ફેલાવી. આજે દુનિયાના ખૂણે ખૂણે ફેલાયેલો ઈસુસંઘ અનેકવિધ હાડમારીઓ અને મુશ્કેલીઓ વચ્ચે પણ વિવિધ સેવામાં કાર્યરત છે. તમારી આધ્યાત્મિક સાધના મારફતે અનેકાનેકનું જીવન તમે પલટી નાખ્યું. અમારી અરજ કાને ધરો. આજની દુનિયામાં તમે ચીંધેલો માર્ગ અત્યંત આવશ્યક માર્ગ અમને બતાવે છે. તેને અનુસરીને અમારું જીવન પલટી નાખીએ. સર્વ વાતે ઈશ્વરને પારખવા, એમના પ્રત્યે અમારી લગ્ની લગાડવા, તેમની સેવા કરવા જીવનનો મર્મ ને અર્થ સમજીએ. પ્રેમનો માર્ગ અપનાવીને અન્યની સેવામાં રત રહીએ એ માટે તમે નિરંતર અમારે માટે વિનંતી કરો. આમીન.
હે સંત લોયોલાના ઈગ્નાસ, હે સંત લોયોલાના ઈગ્નાસ, અમ અંતરમાં હો અજવાળા, એવી વિનંતી કરજો પ્રભુને સદા મારી રહીને સંગે. વીરતા દાખવી લડ્યા લડાઈ, અંતર પલટાની મળી ભેટ. સાહસ પ્રભુને કાજે કરીને દીધું ધર્મ સભાને દાન. ઈસુ સંઘની કરી સ્થાપના, જગને દીધી આધ્યાત્મ સાધના.
ઈસુ સંઘની કરી સ્થાપના, જગને દીધી અધ્યાત્મ સાધના.
લક્ષ્યને ધ્યાનમાં રાખી સાધવા દીધા મોને નવલા દાન. હે સંત લોયોલાના ઈગ્નાસ, અમ અંતરમાં હો અજવાળા, એવી વિનંતી કરજો પ્રભુને સદા મારી રહીને સંગે.